હાલો દોસ્તો, કેમ છો? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આપણે વાત કરવાના છે ચૈતરભાઈ વસાવાની. તો ચૈતરભાઈ વસાવા હાલમાં વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. તો ચૈતરભાઈ વસાવા ક્યારે છૂટશે અને ક્યારે બહાર આવશે, શું શું છે બધું એ તમને આ વિડીયોમાં જણાવવાનું છું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. દોસ્તો, ચૈતર વસાવાને લગભગ લગભગ કેટલા ચાલીસ દિવસથી ઉપર થઈ જાય છે, ચાલીસ પિસ્તાલીસ દિવસ જેવા, તો છતાં હજી જેલમાં છે. કેવો ગુનો કરી નાખ્યો એટલા માટે એટલો બધો જેલમાં રહેવું પડે છે? બીજા લોકો આનાથી તો વધારે કંઈક એવું બગાડીને જાય છે, એને જામીનો મળી જાય છે અને આને જામીનો કેમ મળતી નથી? એ ગરીબ આદિવાસીઓ અને પીછડા એના માટે લડે છે ને, એટલા માટે આવું થતું હશે એવું લાગે છે. કેમ કે ગરીબ પ્રજાને ઉપર જવા દેવામાં આવતી નથી એવું લાગી રહ્યું છે. તો ચૈતર વસાવા તો લડી રહ્યા છે, એના જેવા બીજા આપણા આદિવાસી એરિયામાં એવા નેતા ઊભા થઈ જાય ને તો આ આદિવાસીને આગળ આવતા કશું વાર ના લાગે. પણ એવા નેતા ક્યારે તૈયાર થશે? એવા નેતા છે પણ બોલતા નથી, એ પ્રોબ્લેમ છે. એવા આદિવાસીઓ માટે લડતા એવા કોંગ્રેસના ધારાસભ્યો આનંદ પટેલ અને જિગ્નેશ મેવાણી, ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાંથી, અને એવા છે એવા નેતા લડવાવાળા, પણ અલગ અલગ પાર્ટીમાં છે ને, એટલે તઈ છતાં એ તો લડે છે, સતત લડતા રહે છે, પ્રજાના વચ્ચે જાય છે અને શું તકલીફ છે એ તો કરે જ છે. પણ ચૈતર વસાવાની વાત કરીએ, ચૈતર વસાવા એકદમ આદિવાસી પટ્ટા ઉપર ડુંગર વિસ્તાર હોય, આખો જંગલ વિસ્તાર હોય, એમાં અન્યાય બહુ થાય છે અને વિકાસના કામો થયા નથી, એટલા માટે ચૈતર વસાવા લડી કરે છે. પણ આવું શા માટે આવું થઈ રહ્યું છે ચૈતરભાઈ વસાવા સાથે, એ હવે આવતી ચૂંટણીમાં ખબર પડશે. ચૈતર વસાવા સાહેબ સાથે બહુ લોકો જોડાઈ રહ્યા છે. તો ચૈતર વસાવા જેલમાં છે, તો જેલમાંથી મુક્ત ક્યારે થશે એ હવે અઠ્યાવીસ તારીખે સુનાવણી થવાની છે, તો અઠ્યાવીસ તારીખ પછી ખબર પડશે. તો દોસ્તો, મારા આવા નવા વિડીયો આવતા રહેશે, તો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને અને તમારા દોસ્તોમાં શેર કરી દેજો. જય માતાજી, જય આદિવાસી, જય જોહાર.